હલો, હા હા બોલો બોલો.
હાલો, હું એક દેવી પૂજકનો છોકરો બોલું છું.
હા,
મારે એક ભજન સાંભળવું છે. મારે એક ગંગા સતી પાઈ બાનમાં એનું ભજન સાંભળવું છે.
શું ગંગા સતી પાનબાઈ માતાનું ભજન?
હા.
બરાબર. કયું ભજન?
જયા લગી લગાય ભાગયાની ભે રહે મનમાં.
હા, જ્યાં લગી લાગ્યા ભાગ્યની ભે રહે મનમાં.
હા.
હા, છે તો ગંગા સતી માતાનું જ ભજન. હા, તારી ઉંમર કેટલી છે?
અગિયાર વર્ષ.
વાહ, નાનો બાળક, સરસ કહેવાય. દેવી પૂજકની અંદર ભક્તિ ભજન લાગે બહુ બેસ્ટ કહેવાય. સરસ. તો બેટા ધ્યાનથી સાંભળજો હો.
હા.
તો છેલ્લે સુધી કાંઈ બોલીશ નહીં હો.
એ હો.
હા, સારું લ્યો તો સમજાવું, બરાબર.
હા.
જ્યાં લગી લાગ્યા ભાગ્યની ભે રહે મનમાં ત્યાં લગી ભક્તિ નહીં થાય. આ માતા ગંગા સતી માતા પાનબાઈને સમજાવે છે કે હે પાનબાઈ, જ્યાં લગી તમને આ લાગ્યા ભાગ્યની જે ભે રહે છે મનમાં, મતલબ તમને કોઈ લાગી જવાની બીક લાગે, મરી જવાની બીક લાગે, તો આ જે બીક છે, જે ભય છે મનમાં, ભય મતલબ ભય, બીક, જ્યાં લગી આ મનમાં બીક છે તો આ બીક કોને લાગે છે? લાગી જવાની, પડી જવાની, હાથ પગ ભાંગી જવાની બીક લાગે છે કોને? મનમાં કીધું. તો આ બીક મનમાં લાગે છે. મનમાં જે આત્મા કે જીવ કે સુરતા ફસાણી છે ત્યાં સુધી એને મનોદશામાં કહેવાય, એને જીવાત્મા કહેવાય. જીવાત્માનો અર્થ જ છે આત્મા જીવ ભાવમાં મનોદશામાં ફસાયો છે ત્યાં સુધી એને મનોદશા કહેવામાં આવે છે. તો મનોદશામાં જ્યાં સુધી હોય છે ત્યાં સુધી ભય બીક લાગતી રહે છે. તો આ બધું હટાવી દેવું પડે. ભય મતલબ ભયને હટાવી દેવો પડે, નિર્ભય થઈ જવું પડે જો ભક્તિ કરવી હોય ને તો.
ત્યાં લગી ભક્તિ નહીં થાય. કારણ કે જ્યાં સુધી આ મનની અંદર ભય પ્રગટ થતો રહેશે, બીક લાગતી રહેશે મરી જવાની, આ છે તે છે એક્સ વાય ઝેડ, ત્યાં સુધી ભક્તિ તમે નહીં કરી શકો. તો મન સ્થિર કરવું પડે, કારણ કે મનમાં બીક લાગી રહી છે, ભય ઊભો થઈ રહ્યો છે, તો મનને સ્થિર કરી દો. મનને સ્થિર કરો પાનબાઈ, એટલે મન રહેશે તો ભય લાગશે ને. મન જ આત્માની અંદર સ્થિર થઈ ગયું તો ભય બીક ખતમ. સિર પડે વાંકો ધડ લડે પાનબાઈ, સોઈ મરજીવા કહેવાય. જ્યાં લગી લાગ્યા ભાગ્યની ભય રહે મનમાં, ત્યાં લગી ભક્તિ નહીં થાય. સિર પડે, જેનું માથું કપાઈ જાય, વાંકો ધડ લડે પાનબાઈ. જેવી રીતે યુદ્ધના મેદાનમાં કદાચ માથું કપાઈ જાય અને ધડ લડતું હોય, એવી રીતના જેમ કે જેતપુરના વીર ચાંપરાજવાળા બાપુ, બરાબર, લડ્યા હતા ભગવાન શિવના મંદિરમાં મસ્તક ઉતારીને. એવી રીતના યુદ્ધના મેદાનમાં આ જેનું માથું કપ કપાઈ જાય, પડી જાય અને જેનું ખાલી ધડ જ લડતું હોય છે. તો માથું કયું છે? અહંકારનું માથું કાપવાનું છે. હું હું મેં મેં મારું મારું, આ જે અહંકાર ઘર કરી ગયો છે, હું સત્ય બાકી બધું અસત્ય, આવો ખોટો મિથ્યા અહંકારો, તો એવા લોકોથી ભક્તિ ન થઈ શકે. માથું જેનું કપાઈ ગયું, અહંકારને કાપી નાખ્યો, એટલે મારું તારું ખતમ, વાદ વિવાદ ખતમ, ઈર્ષાનિંદા ખતમ, તર્ક વિતર્ક ખતમ. આ બધું અહંકાર દ્વારા થઈ રહ્યું છે કે હું કંઈક છું, આઈ એમ સમથિંગ ઈગો. ઘણીવાર હું કહું છું ને કે હું જ કંઈક છું, આવું જે સમજીને બેઠા છે એને જ અહંકારી કહેવાય છે. તો એનું માથું હજી કપાણું નથી અહંકાર રૂપી, ત્યાં સુધી એવાથી ભક્તિ ન થાય. તો જેનું માથું કપાઈ ગયું છે, અહંકાર રૂપી માથાને કાપી નાખ્યું છે અને માત્ર આ યુદ્ધના મેદાનમાં, આ સંસાર સાગરની અંદર, હે આ ભવસાગરની અંદર જે અહંકારને કાપીને લડે છે, હું કાંઈ છું જ નહીં. સોઈ મરજીવા કહેવાય. એને જીવતે જીવતા મરી ગયેલો કીધો છે. આનું જ નામ મરજીવા. કારણ કે જ્યાં અહંકાર જેવું કાંઈ છે જ નહીં. જમવાનું મળે તો પણ ભલે, ન મળે તો ભલે, લોકોને ઈચ્છા પડે એમ બોલે, લોકોને ફાવે એમ બોલે, કાંઈ કરે જ નહીં, કાંઈ કહે જ નહીં, તો એનું જ નામ મરજીવા. જીવતે જીવતા જ મરી ગયા. જેમ યુદ્ધના મેદાનમાં મસ્તક પડી જાય તો ભલે પડી જાય, પણ યુદ્ધના મેદાનમાંથી, રણ મેદાનમાંથી સાચો સુરો નર પાછો પડે નહીં. કંઈકને મારીને મરે, છતાંય એને કંઈકને મારીને મરે એને અમર કહેવાય છે, એટલે વીર ગતિને પ્રાપ્ત થયો કહેવાય. તો કંઈકને મારીને મરે એ કોણ? કંઈક કોણ? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ, વિવાદ, આ બધાને મારી નાખે. બધા મરી ગયા એટલે સ્વયં મરજીવો થઈ ગયો, સ્વયં મરી ગયો. કારણ કે બધા છે ત્યાં સુધી એને યુદ્ધ કરવું પડે, બરાબર? જેવી રીતે એક યોદ્ધો, લડવૈયો, સુરવીર એ પૂર્ણ તાલીમ મેળવી પછી જ યુદ્ધના મેદાનમાં ઉતરી શકે છે. જો અધૂરી તાલીમ હોય તો યુદ્ધને એ જીતી શકતો નથી. તો પૂર્ણ તાલીમ મેળવીને જે સાચો સુરવીર યુદ્ધના મેદાનમાં ઉતરે છે ત્યારે એ પોતાની જાતને પહેલાં જ મરેલો માની લે છે અને એ મરણીયો થઈને યુદ્ધ કરે છે. કહેવાય છે ને કે મરણીયો એક હજારને ભારી પડે. તો જે મરણીયો થઈને યુદ્ધના મેદાનમાં ઉતરે છે કે હું મરી જ ગયો છું, એ જ યુદ્ધને જીતી શકે છે. બાકી કાયર તો ભાગી જાય પાછા, કાયરનું તો કામ જ નથી. જેવી રીતે અભિમન્યુ પેટમાં હતો પોતાની માતાના, સુભદ્રાના, ત્યારે ભગવાન કૃષ્ણ પોતાની બહેન સુભદ્રાને સાત કોઠાનું જ્ઞાન આપતા હોય છે.
ત્યારે અભિમન્યુ સાત માસનો હોય છે અને બાળક જ્યારે માતાના ઉદરમાં પેટમાં સાત માસનો બની જાય છે એનું શરીર, ત્યારે જીવ એમાં પ્રવેશ કરી જાય. મતલબ જીવ જાગૃત થઈ જાય. જીવ તો એ જ છે પહેલેથી, પણ જીવ જાગૃત અવસ્થામાં આવી જાય છે. તો એને છ કોઠા સુધીની વાત સાંભળી માતાના પેટમાં. ભગવાન કૃષ્ણ જ્યારે સાત કોઠાની યુદ્ધની વાત કરી રહ્યા હતા પોતાની બહેન સુભદ્રાને, ત્યારે છ કોઠાનું તમામ જ્ઞાન આપે છે અને સાતમા કોઠાની વાત શરૂ કરવા જાય છે એ પહેલાં ભગવાન કૃષ્ણ પૂછે છે કે બેન સુભદ્રા જાગો છો ને? ત્યારે સુભદ્રા સૂઈ ગઈ હોય છે. તો ત્યારે અભિમન્યુ બોલે છે માતાના પેટમાંથી કે હા મામા, હું સાંભળું છું. ભગવાનને ખબર પડી ગઈ. તો સાતમા કોઠાની જ્ઞાન ન આપ્યું, કારણ કે છ કોઠા સુધી જેની પાસે જ્ઞાન હોય છે, છ કોઠા એટલે મૂલાધાર, સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત, વિશુદ્ધાખ્ય અને આજ્ઞાચક્ર. આમ છ ચક્ર સુધીને છ કોઠાનું જ્ઞાન કહેવામાં આવે છે. સાતમું સહસ્ત્રાર ચક્ર, બ્રહ્મરંધ્ર, દસમો દ્વાર જ્યાં આત્માનો નિવાસ છે, એને સાતમા કોઠાનું જ્ઞાન કહેવાય છે. તો અહીંયા અભિમન્યુ છ કોઠા સુધી સાંભળી શક્યો, મતલબ આજ્ઞા ચક્ર સુધીની વાત સાંભળી શક્યો અને અધૂરું જ્ઞાન લઈ લીધું, એ પણ અંદરથી ચોરી કરીને. તો અભિમન્યુ ખરેખર તો એક અસુર હતો આવી કહેવત છે, અને ભગવાન કૃષ્ણને મારવા માટે જેનો જન્મ થયો હતો. હવે આ અધૂરું જ્ઞાન જેને હોય છે, એક્સ વાય ઝેડ કોઈ પણનું ભક્તિ લાઈનનું અને યુદ્ધના મેદાનનું, તો અધૂરું જ્ઞાન કોઈ દિવસ કામ ન આવે. અને જોજો તમે અધૂરા જે જ્ઞાની હશે એની અંદર બધું હશે. હે, વાદ વિવાદ, ઈર્ષા, નિંદા અને ક્રોધ હશે. કારણ કે અભિમન્યુનો એક અર્થમાં સંસ્કૃતમાં આત્યંતિક ક્રોધ પણ કહેવાય છે. તો જેની પાસે અધૂરું જ્ઞાન હોય છે તેની અંદર આત્યંતિક ક્રોધ હોય છે અને એ ક્રોધના કારણે જ યુદ્ધના મેદાનમાં એનું મૃત્યુ થાય છે. મતલબ આ સંસાર સાગરના યુદ્ધના મેદાનમાં તેનું મૃત્યુ થઈ જાય છે અને સાતમા સહસ્ત્રાર ચક્ર સુધી તે પહોંચી શકતો નથી. અને અધૂરા જ્ઞાની જે હોય છે તેની અંદર આવું બધું હશે, તમે જોઈ લેજો. વાદ વિવાદ, તર્ક વિતર્ક, ઈર્ષા, નિંદા, ક્રોધ. કારણ કે ક્રોધ પણ અગ્નિનો સ્વભાવ છે, ઈર્ષા નિંદા પણ અગ્નિનો જે ગુણ છે, વાદ વિવાદ પણ અગ્નિનો જ ગુણ છે. ત્યાં અભિમાન આવે છે વાદ વિવાદમાં કે ના હું મોટો, બીજો કે હું મોટો, તો અભિમાનનું ને એક બીજું નામ અભિમન્યુ જ થાય છે. જેની અંદર અહંકાર હોય છે, અભિમાન હોય છે, તેવા લોકો સાતમા કોઠા સુધી પહોંચી નથી શકતા. અમે આત્માને જાણીને પરમાત્મા સ્વરૂપ બની નથી શકતા એવા લોકો. હવે પ્રશ્ન એ ઊભો થાય કે શું માતાના પેટમાં બાળક સાંભળી શકે ખરો? હા, સાંભળી શકે. કારણ કે માતાના તમામ સંસ્કારો જે હોય છે એ બાળકની અંદર ઉતરી આવે છે અને માતા જે કોઈ પદાર્થ ખાતી હોય છે તેના પણ ગુણધર્મો બાળકના શરીરમાં ઉતરી આવે છે. એટલા માટે દીકરીઓ જે પરણેલી હોય એને કહેવામાં આવે છે એના સાસુ સસરા દ્વારા અથવા એના માતા પિતા દ્વારા અથવા એના પતિ દ્વારા કે તમે ધાર્મિક શાસ્ત્રોનું અધ્યયન કરો, વાંચો અથવા સાંભળો. તો એ જે સાંભળતી હોય છે એ દીકરી જેના પેટમાં બાળક હોય છે, પરણેલી દીકરી જે કાંઈ ગ્રહણ કરે છે તેવા સંસ્કારો બાળકના બને છે. આ ફાઇનલ વાત છે, બરાબર? હવે તો અભિમન્યુ બોલ્યો અને ભગવાને સાંભળ્યું કઈ રીતે? કારણ કે ભગવાન કૃષ્ણ સ્વયં પરમપિતા પરમાત્માનું સ્વરૂપ છે, બધું સાંભળી શકે. કીડીના પગમાં જે વાગે ને પાયલ ઘૂંઘરું, એ પણ એને સાંભળે છે, એને સંભળાય છે, કારણ કે એ તો પૂર્ણ પરમાત્માનું સ્વરૂપ હતા ભગવાન કૃષ્ણ.
ચલો હવે આના ઉપરથી તો બહુ ઝાઝી વાત થશે, આપણે ભજન તરફ આગળ વધીએ. પોતાનું શરીર માને નહીં મનમાં, શરીરના ધણીને જોને મટી જાય. વાહ, જે આ શરીર મારું છે, હું શરીર છું, હું ઇન્દ્રિયો છું, હું મન છું, હું બુદ્ધિ છું, આવું જ્યાં સુધી હશે ત્યાં સુધી એને આત્મ અવસ્થા પ્રાપ્ત ન થઈ શકે. પોતાનું શરીર માને નહીં મનમાં. હવે પોતાનું જે શરીર છે કે હું શરીર છું, આ મારું શરીર, એ માને નહીં મનમાં, એની અંદર આવે જ નહીં મનમાં, અવચેતન મનમાં પણ ન આવે, એવો સંકલ્પ પણ ના ઉઠે. ચેતન મન તો સ્થિર જ થઈ જાય, પણ અવચેતન મનની અંદર એવો એક સંકલ્પ વિકલ્પ પણ ન ઉઠે કે આ શરીર મારું છે, હું શરીર છું, હું દેહ છું, હું જન્મું છું, હું મરું છું, એવું પણ એની અંદર નથી હોતું. શરીરના ધણી જોને મટી જાય. જે શરીરના ધણી થઈને બેઠા છે. જોજો તમે ઘણા કહેતા હશે કે અમે સાધુ છીએ, અમે સંત છીએ, ઘણા કહેતા હશે અમે ગુરુ પણ છે, એને ચેલા ચેલી મૂળતા હશે અને શરીર હશે એમ પહેલવાન જેવું, તો એને કઈ રીતે ગુરુ કે સાધુ કે સંત માનવા? કારણ કે એ તો શરીરનો ધણી થઈને બેઠો છે, બત્રી જાતના પકવાન ખાઈ રહ્યો. સાધુ બત્રી જાતના પકવાન કદાપી ખાતો નથી. સાધુ જીવવા માટે ખાતો હોય છે, ખાવા માટે ન જીવે. જીવવા માટે ખાવું અને ખાવા માટે જીવવું, આમાં જમીન આસમાનનો અંતર છે. જોજો આમ ઘણા એની ફાંદે બહાર નીકળી જાય ને પાછળનો ભાગ આમ ખ્યાલ આવી ગયો ને એમાં એ પણ, તો એ શું છે, ખાઈ ખાઈને હટ્ટો કટ્ટો બની ગયો છે. એમાં પાછું મફતનું મળે એટલે વધારે ખાય. હે, તો આવું છે મિત્રો અત્યારે. તમે સંતોના શરીર જોજો એટલે ખબર પડી જશે. શરીરના ધણી જોને મટી જાય. હું શરીર નથી, શરીર મારું નથી, અને એક દિવસ મારે છોડવાનું છે. એનો ધણી થઈને ન બેહે, શરીરનો ધણી મટી જાય. પછી શરીર નામને જે બોલવું હોય તે બોલે. હમ નામ રૂપને ગુણ મિથ્યા, જેને જે બોલવું હોય તે બોલે, એની પાસે બધું ખતમ થઈ જાય. એક શબ્દ કોઈ બોલે તો આમાં દસ ભટકાડે એને શરીરનો અથવા પોતાના નામનું. હે, હજી વાસના નથી ગઈ, હજી અહંકાર ભર્યો છે.
સતગુરુ ચરણમાં શીશ નમાવે ત્યારે પુરણ નિજારી કહેવાય. સદગુરુ ચરણમાં શીશ નમાવે ત્યારે પુરણ નિજારી કહેવાય. જ્યાં લગી લાગ્યા ભાગ્યાની ભે રહે મનમાં ત્યાં લગી ભક્તિ નહીં થાય. હવે બહુ બેસ્ટ વાત કરી કે સદગુરુ ચરણમાં શીશ નમાવે. સદગુરુ એટલે દેહધારી ગુરુ, સદાચારી ગુરુ, સત્યનું આચરણ કરનારા ગુરુ, સત્યના માર્ગે જ ચાલનારા ગુરુ, એના ચરણમાં શીશ નમાવે. ત્યાં શરીરનું શીશ પણ નમાવી દે. એ નમીને જ ચાલે, માથું અધર કરીને ના ચાલે પોતાના ગુરુ સામે. ત્યાં શીશ નમાવે ચરણમાં. અત્યારે તો પોતાના ગુરુઓની ઈર્ષા અંદર ટીકા ટિપ્પણી બધું કરતા હોય. ગુરુ ગુરુ ગુરુને મન ફાવે એમ બોલતા નહોતી. મેં એકવાર સાવરકુંડલાની વાત કરી તો એને શું હવે પ્રભુ, ચલો ઠીક છે, એના કર્મો એની માથે. પછી સદગુરુ ચરણમાં શીશ નમાવે મતલબ સદગુરુના ચરણે એટલે અહંકારના આ માથાને કાપી નાખે. જ્યારે અહંકારનું માથું કપાઈ જાય ત્યારે પુરણ નિજારી કહેવાય. ત્યારે પુરાણ નિજારી કહેવાય. પુરાણ એટલે જેમાં કાંઈ ઘટે નહીં, જરાય અધૂરું નહીં, પૂરું. નિજારી, ની મતલબ નિજ, પોતે, જાર મતલબ શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધા પાંચ વિષયો, અને રી નિજારી મતલબ આ પાંચે પાંચ વિષયો જેને કંટ્રોલ કરી લીધો છે તેને નિજારી કહેવાય છે. એને જ પૂર્ણ નિજારી કહેવાય. નવધા ભક્તિમાં નિર્મળા રહેવું, મેલી દેવી મનની તાણાવાણ, પક્ષા પક્ષી નહીં હરિના દેશમાં એનું નામ પદની ઓળખાણ. નવધા ભક્તિ, નવ પ્રકારની ભક્તિ ધારણ કરી હતી શબરીમાએ માતાની દસમી ભક્તિ પ્રેમ લક્ષણા ભક્તિની અંદર જે આવી ગયા હતા. તો પ્રેમ લક્ષણા ભક્તિની અંદર નવધા ભક્તિ કરીને ઉપર ચડતા ચડતા પ્રેમ લક્ષણા ભક્તિમાં જ્યારે આપણે આવીએ છીએ ત્યારે નિર્મળ રહેવું, ત્યારે બિલકુલ પોતાની અંદર મેલ નહીં આવવા દેવાનો. આત્માની ઉપર બિલકુલ મેલ ન ચડે, કારણ કે નિજારી બની ગયો તો મેલ તો આવે જ નહીં એની અંદર. હે, બાકી અત્યારે તો નિર્મળ કોઈ નથી રહેતું. હે, મન જ નકરું, મનની અંદર જકરો મેલ જ ભેરો હોય તે નિર્મળ કેમ કહેવો? મેલ વગરનો કેમ કહેવો? બધું ભર્યું હોય, હું મેં મેં મારું તારું. પછી કહે છે મેલી દેવી મનની તાણાવાણ. હવે મેલી દેવી મનની તાણાવાણ, ઘણાય અલગ અલગ વાળાવાળા એકાબીજાને પાડવાનો પ્રયત્ન કરતા હોય ને, તાણાવાણ કરતા હોય છે ને, એક કે હું મોટો, બીજો કે હું મોટો, ત્રીજો કે હું મોટો, એક કે મારા ગુરુ પાસે મુક્તિ, બીજો કે મારા ગુરુ પાસે મુક્તિ. આ શું કહેવાય બધું? આ મનની તાણાવાણ છે. આ બધી મનની તાણાવાણ છે, કારણ કે મનના તરંગોમાં છે, મનના આવેશોમાં છે, જીવ ભાવમાં ફસાઈ ગયો છે. તો મેલી દેવી મનની તાણાવાણ. જ્યાં સુધી મન અસ્તિત્વમાં છે અને તાણાવાણમાં ફસાયો છે, વાદ વિવાદ ખેંચાતાણીમાં, એકાબીજાને મોટા કરવામાં, નાના કરવામાં, કે હું મોટો ને તું નાનો, બધી મનની તાણાવાણ છે. આ લોકો મુક્તિ મોક્ષને ન પ્રાપ્ત કરી શકે. આ બધા અધૂરા જ્ઞાની છે. ઘણીવાર હું કહું છું ને, નામજડિયાનું પારખું મટી ગયો, વાદ વિવાદ, વાદ વિવાદ એ તાણાવાણ. સવાદાસ બાપુની વાણી. પક્ષા પક્ષી નહીં હરિના દેશમાં, એનું નામ પદની ઓળખાણ. પક્ષા પક્ષી એ જ દરેક પોતપોતાનો પક્ષ કે છે વાળાવાળા. સનાતન ધર્મની અંદર કોઈ પક્ષાપક્ષી નથી હોતી મિત્રો, કારણ કે સનાતન ધર્મ સર્વવ્યાપક છે. સનાતન ધર્મ બધી જગ્યાએ છે, તો એને પક્ષાપક્ષી કાંઈ પક્ષાપક્ષી રહેતી જ નથી. પક્ષાપક્ષી તો વાળાવાળાઓ કરતા હોય છે. એક કહે મારો ગુરુ મોટો, એનો પક્ષ ખેંચે, બીજો કહે મારો ગુરુ ગુરુ મોટો, એનો પક્ષ ખેંચે. હે, આ તો બધી પક્ષાપક્ષી થઈ. તો આવું બધું જ્યાં સુધી હશે ને ત્યાં સુધી હરિના દેશમાં ન પહોંચી શકે, કારણ કે હરિના દેશમાં પક્ષાપક્ષી એવું નથી કાંઈ. અને જ્યાં પક્ષાપક્ષી છે, તાણાવાણ છે, તે હરિના દેશમાં નથી. આ નોટ કરી લેજો, એ માયાના દેશમાં છે. ચેલીઓને ચેલા મૂંડી મૂંડીને ધન દોલત લૂંટી લૂંટીને ફોર વ્હીલ ગાડીઓને, કરોડોનું બેંક બેલેન્સને, હે, અનેક જમીનો, બંગલાઓને, આવું બધું થઈ જાય. બાકી હરિના દેશ સુધી એ નથી પહોંચી શકતો. તો જ્યાં પક્ષાપક્ષી પક્ષી નહીં હરિના દેશમાં, એનું નામ પદની ઓળખાણ. પક્ષાપક્ષી ખતમ થઈ ગયું, વાદ વિવાદ ખતમ થઈ ગયું, તાણાવાણ ખતમ થઈ ગયું, અહંકાર અભિમાન ખતમ થઈ ગયું, એનું જ નામ પદની ઓળખાણ. એ પરમપદને ઓળખી શકે, એ પરમાત્મા સ્વરૂપ થઈ શકે, એ આત્માને જાણીને પરમાત્મા સ્વરૂપ થઈ શકે અને એ પરમાત્મા પદને પ્રાપ્ત કરી શકે છે, બીજા કોઈ નહીં. તો જે તાણાવાણમાં હોય, ખેંચાતાણીમાં હોય, વાદ વિવાદમાં હોય, ઈર્ષાની હોય, એક કોઈ નથી. પક્ષાપક્ષીવાળા એક કોઈ હરિના દેશમાં હજી પહોંચ્યા નથી. કથણી બકણી છે, વિશેષમાં કાંઈ નથી. બરાબર ભાઈ રે, અટપટો ખેલ ઝટપટ સમજાય નહીં, એ તો જાણવા જેવી છે જાણ. માતા ગંગા સતી એમ જ બોલ્યા રે, ત્યારે મટી જાય ચારે ખાણ. વાહ, હમ અટપટો ખેલ છે આ.
આપણે કહીએ છીએ ને આટી ઘૂંટીવાળું છે આ બધું, આનો ઉકેલ કરવો મુશ્કેલ છે. તો એમાં આટી ઘૂંટીવાળું છે, અટપટો છે આ ખેલ. હે, આટી ઘૂંટીમાં ફસાઈ ગયા છે. નથી ઘણી વાર કહેતો કે વિંટોળિયો વાને ગોતવા નીકળો કે ભાઈ કોઈએ વાને જોયો વાને જોયો. ત્યારે એક સંત મહાત્મા મળી ગયા અને વિંટોળિયાને કીધું કે ભાઈ તું ગોળ ગોળ ફરેશ, સીધો થઈ જાય એટલે તું પોતે જ વાસો પોતે જ પવનસો. તો આ ગોળ ગોળ ફરે, આટી પડી ગઈ છે કામ ક્રોધ લોભ મદ મોહની, આ આટીમાં ફસાઈ ગયો. આટી છૂટે ને તો જ અટપટો જે ખેલ છે એ ઝટપટ સમજાઈ જાય. પણ આટી જ લકડી પડી હોય છે કે ના અમે જ મહાન, અમારું જ સાચું, અમે જ શ્રેષ્ઠ સર્વશ્રેષ્ઠ, અમે જ મુક્તિ મોક્ષદાતા, જાણે પરમાત્મા મુક્તિ મોક્ષના ટોપલા ભરી ભરીને થેલા ભરી ભરીને મોકલા હોય એવી રીતે. તો એને ના સમજાય અટપટો ખેલ, એને ઝટપટ ન સમજાય. બાકી જેને બધું છોડી દીધું ને એને તો ઝટપટ સમજાઈ જાય. ને એ તો જાણવા જેવી છે જાણ. એ જે જાણ છે આત્મ પરમાત્મની, એ જાણવા જેવી છે, માનવા જેવી નથી. ઘણી વાર નથી કહેતો માનો મત જાણો. અત્યારે માનીને બેસી ગયા છે બધાય. માનવા શું થાય? જાણો, એ તો જાણવા જેવી છે જાણ. હે પાનબાઈ, એ જાણવા જેવી છે જાણ. એ જાણ જ્યારે તમને થઈ જાય, હે પહેલાં તમે જાણવા માટે આગળ આવો ત્યારે થાય. હે જાણવા તમે જાણી લ્યો પછી એ તમને જાણ થઈ જાય કે આ જ છે સાચું. ગંગા સતી એમ જ બોલી, અરે ત્યારે મટી જાય ચારે ખાણ. માતા ગંગા સતી પાનબાઈને કહે છે કે આ અવસ્થાએ તમે જ્યારે પહોંચશો ત્યારે મટી જાય ચારે ખાણ, ત્યારે ચારે ખાણ ખતમ થઈ જાય છે. હે એકવીસ લાખ જે ખાણ છે એ બધી ખતમ થઈ જાય છે. ચોર્યાસી લાખની એકવીસ હજાર ઈંડામાંથી, એકવીસ લાખ પસીનામાંથી, એકવીસ લાખ પૃથ્વીમાંથી, એકવીસ લાખ ઓરવડીને આવે, ચારે ચાર ખાણ ખતમ થઈ જાય અને જન્મનું ચક્ર એનું પૂરું થઈ જાય. મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે અને પરમધામ પરમાત્માને મળી જાય છે. બરાબર? હાલો, સાંભળ્યું ને બેટા, મજા આવી ગઈ ને?
હા. હા બાપુ, મજા આવી ગઈ હો.
તો બોલો હવે પ્રેમથી, માતા ગંગા સતીની જય, માતા પાનબાઈની, કહળસિંહ બાપુની, સમઢિયાળા ધામની, સત્ય સનાતન ધર્મની જય.
જય, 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 જય.